ભારત દેશમાં દર વર્ષે ચૌદમી એપ્રિલના દિવસે અગ્નિશમન દિન અથવા રાષ્ટ્રીય અગ્નિશમન સેવા દિન તરીકે મનાવવામાં આવે છે. કાલોલ ખાતે કાલોલ નગરપાલિકાના ફાયર ફાઇટરો દ્વારા આજરોજ ફાયર ડેની ઉજવણી કરવામાં આવી. આપને જણાવી દઈએ કે ચૌદમી એપ્રિલ ઓગણીસો ચૌદના દિવસે મુંબઈના ડોકયાર્ડ બંદર ખાતે ફોર્ટ સ્ટીકેન નામના માલવાહક જહાજમાં અકસ્માતે આગ લાગી હતી. આ જહાજમાં રૂની ગાંસડીઓ, વિસ્ફોટકો તેમજ યુદ્ધ સામગ્રી ભરેલી હતી, જેમાં અકસ્માતે આગ લાગતા અગ્નિશમન સેવાના કર્મચારીઓ આગ હોલવવાનું કાર્ય કરી રહ્યા હતા. આ દરમિયાન જહાજમાં વિસ્ફોટક સામગ્રી હોવાના કારણે છાસઠ અગ્નિશમન સેવાના કર્મચારીઓ આગની લપેટમાં આવી વીરગતિ પામ્યા હતા. આ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા તેમજ આગથી બચવાના ઉપાય અંતર્ગત જનજાગૃતિ લાવવાના હેતુસર દેશભરમાં રાષ્ટ્રીય અગ્નિશમન સેવા દિવસ મનાવવામાં આવે છે.
આજે ફાયર ડે છે અને આજે ફાયર ડે છે એ માટે એમ કે બોમ્બે આગ લાગી હતી, એની અંદર એમ કે ઘણા ફાયર બ્રિગેડના જવાનો ઓફ થઈ ગયેલા, એટલા માટે આજે ફાયર ડે ઉજવાય છે. અમે કાલોલ નગરપાલિકા તરફથી આજે ફાયર ડેની ઉજવણી કરીએ છીએ.